પ્રશ્ન 1. માણસ ઊંઘ્યા વગર કેટલો સમય જીવી શકે? એ 10 દિવસ, બી 12 દિવસ, સી 15 દિવસ, ડી 18 દિવસ. સાચો જવાબ છે ઓપ્શન બી, 12 દિવસ. પ્રશ્ન 2. સેમસંગ મોબાઈલ કયા દેશની કંપની છે? એ ભારત દેશ, બી ચીન દેશ, સી અમેરિકા, ડી દક્ષિણ કોરિયા. સાચો જવાબ છે ઓપ્શન ડી, દક્ષિણ કોરિયા. પ્રશ્ન 3. કયા જીવને પાંચ આંખો હોય છે? એ કીડી, બી દેડકા, સી મચ્છર, ડી મધમાખી. સાચો જવાબ છે ઓપ્શન ડી, મધમાખી. પ્રશ્ન 4. ભારતમાં વીજળીનો સૌથી મોટો સ્ત્રોત કયો છે? એ પાણી, બી કોલસો, સી સૌર ઉર્જા, ડી પવન ઉર્જા. સાચો જવાબ છે ઓપ્શન બી, કોલસો. પ્રશ્ન 5. વિશ્વ કુટુંબ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? એ 15મી મેના રોજ, બી 18મી એપ્રિલ, સી 15 ઓગસ્ટ, ડી 26 જાન્યુઆરી. સાચો જવાબ છે ઓપ્શન એ, 15મી મેના રોજ. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો એક લાઇક અને સબસ્ક્રાઇબ કરો, જેથી આગળનો વિડિયો સૌથી પહેલા મળે. પ્રશ્ન 6. વિશ્વનું સૌથી મોટું પક્ષી કયું છે? એ કબૂતર, બી કાગડો, સી પોપટ, ડી શાહમૃગ. સાચો જવાબ છે ઓપ્શન ડી, શાહમૃગ. પ્રશ્ન 7. ક્રિકેટ બેટ બનાવવા માટે કયા લાકડાનો ઉપયોગ થાય છે? એ વોડ, બી વાંસ, સી ચંદન, ડી વિલો. સાચો જવાબ છે ઓપ્શન ડી, વિલો. પ્રશ્ન 8. ભારતનું કયું રાજ્ય છે જેની કોઈ રાજધાની નથી? એ કર્ણાટક, બી છત્તીસગઢ, સી આંધ્રપ્રદેશ, ડી મધ્યપ્રદેશ. સાચો જવાબ છે ઓપ્શન સી, આંધ્રપ્રદેશ. પ્રશ્ન 9. ભારતનો સૌથી જૂનો વેદ કયો છે? એ સામવેદ, બી ઋગ્વેદ, સી યજુર્વેદ, ડી અથર્વવેદ.
સાચો જવાબ છે ઓપ્શન બી ઋગ્વેદ. પ્રશ્ન 10. સુગંધનું શહેર કયું કહેવાય છે? A Meerut, B Kannauj, C Jaipur, D Japan. સાચો જવાબ છે ઓપ્શન બી કન્નૌજ. પ્રશ્ન 11. વિશ્વમાં સૌથી મોંઘો મસાલો કયો છે? એ કેસર, બી એલચી, સી જાયફળ, ડી કાળા મરી. સાચો જવાબ છે ઓપ્શન એ કેસર. પ્રશ્ન 12. લાલ નદી કયા દેશમાં જોવા મળે છે? A Indonesia, B Norway, C Bharat, D Vietnam. સાચો જવાબ છે ઓપ્શન ડી વિયેતનામ. પ્રશ્ન 13. વિશ્વનો પ્રથમ કોમ્પ્યુટર વાયરસ કયા દેશે બનાવ્યો હતો? A Bharat, B Japan, C ચીન, ડી પાકિસ્તાન. સાચો જવાબ છે ઓપ્શન ડી પાકિસ્તાન. પ્રશ્ન 14. શ્રીલંકાનું રાષ્ટ્રીય પક્ષી કયું છે? એ તેતર, બી ગરુડ, સી ચકોર, ડી જંગલી મુર્ગો. સાચો જવાબ છે ઓપ્શન ડી જંગલી મુર્ગો. પ્રશ્ન 15. કયા રાજ્યમાં લાલ મરચાનું સૌથી વધુ ઉત્પાદન થાય છે? A Kerala, B Punjab, C Sikkim, D Jammu અને કાશ્મીર. સાચો જવાબ છે ઓપ્શન એ કેરળ. મિત્રો, તમને પહેલેથી કોઈ પણ પ્રશ્ન આવડતો હોય તો કોમેન્ટમાં અવશ્ય બતાવો. પ્રશ્ન 16. સુપ્રીમ કોર્ટમાં કેટલા ન્યાયાધીશો હોય છે? એ 31 ન્યાયાધીશો, બી 34 ન્યાયાધીશો, સી 38 ન્યાયાધીશો, ડી 51 ન્યાયાધીશો. સાચો જવાબ છે ઓપ્શન એ 31 ન્યાયાધીશો. પ્રશ્ન 17. કીડીઓ કયા દેશમાં ખવાય છે? એ પેરુ, બી ચીન, સી જાપાન, ડી જર્મની. સાચો જવાબ છે ઓપ્શન બી ચીન. પ્રશ્ન 18. વિશ્વનો સૌથી મોટો કાચબો કયા દેશમાં છે? એ ચીન, B Bharat, C Germany, D Australia.
સાચો જવાબ છે ઓપ્શન ડી ઓસ્ટ્રેલિયા. પ્રશ્ન 19. જૂઠું બોલવાથી વ્યક્તિનો કયો ભાગ ગરમ થાય છે? એ હાથ, બી નાક, સી કાન, ડી પગ. સાચો જવાબ છે ઓપ્શન સી કાન. પ્રશ્ન 20. સોનાના દાગીના બનાવતી વખતે શું ભેળવવામાં આવે છે? એ તાંબુ, બી સિલ્વર, સી પિત્તળ, ડી આયર્ન. સાચો જવાબ છે ઓપ્શન એ તાંબુ. વધારે પાણી પીવાથી કયો રોગ થાય છે? એ આંખ, બી લીવર, સી ફેફસા, ડી માથાનો દુખાવો. સાચો જવાબ છે ઓપ્શન ડી માથાનો દુખાવો. પ્રશ્ન 22. લીટી ચોખાની શરૂઆત કયા રાજ્યમાં થઈ હતી? A Bihar, B Orissa, C Assam, D Maharashtra. સાચો જવાબ છે ઓપ્શન એ બિહાર. પ્રશ્ન 23. ભારતમાં કયા પક્ષીઓની સંખ્યા વધુ છે? એ મોર, સી પોપટ, સી મુરગી, ડી શાહમૃગ. સાચો જવાબ છે ઓપ્શન સી મુરગી. પ્રશ્ન 24. ભારતમાં કેટલા વર્ષો પછી વસ્તી ગણતરી હાથ ધરવામાં આવે છે? એ 5 વર્ષ, બી 10 વર્ષ, સી 15 વર્ષ, ડી 18 વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન બી 10 વર્ષ. પ્રશ્ન 25. વાદળી ગુલાબ કયા દેશમાં જોવા મળે છે? એ ચીન, બી ભારત, સી જાપાન, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન સી જાપાન. પ્રશ્ન 26. દવા લીધા પછી કયું ફળ ખાવાથી નુકસાન થાય છે? એ નારિયેળ, બી પપૈયા, સી કેરી, ડી સ્ટ્રોબેરી. સાચો જવાબ છે ઓપ્શન ડી સ્ટ્રોબેરી. પ્રશ્ન 27. ભારતીય ચલણી નોટો પર કેટલી ભાષાઓ લખેલી છે? એ 14 ભાષાઓ, બી 17 ભાષાઓ, સી 18 ભાષાઓ, ડી 20 ભાષાઓ.
સાચો જવાબ છે ઓપ્શન બી 17 ભાષાઓ. પ્રશ્ન 28. કયા ફૂલનું વજન 10 કિલો છે? એ મેરીગોલ્ડ, બી ચાફા, સી ગુલમહોર, ડી રિફ્લેક્સિયા. સાચો જવાબ છે ઓપ્શન ડી રિફ્લેક્સિયા. પ્રશ્ન 29. દરરોજ એક લવિંગ ખાવાથી કયો રોગ મટે છે? એ ડાયાબિટીસ, બી સંધિવા, સી હેમોરહોઇડ્સ, ડી હૃદય રોગ. સાચો જવાબ છે ઓપ્શન બી સંધિવા. પ્રશ્ન 30. સોનાનું મંદિર કયા દેશમાં આવેલું છે? A Bharat, B Japan, C Germany, D America. સાચો જવાબ છે ઓપ્શન એ ભારત. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ જરૂર કરો.